નમસ્તે, આજે મારી રસોઈમાં બની રહ્યો છે ફરાળી શક્કરિયાનો સ્વાદિષ્ટ શીરો. તો એને બનાવવા માટે મેં લઈ લીધા છે ખૂબ જ તાજા તાજા શક્કરિયા અને એને બાફવાની રીત બતાવું તો આ રીતે જાડી કઢાઈમાં ઓઇલ લગાડી દીધું છે અને એની અંદર મેં શક્કરિયા મૂકી દીધા છે. હવે નેપકિનને ભીનો કરી અને એને ડબલ ત્રિપલ કઢાઈમાં ગોઠવી દેવાનો છે અને એની ઉપર સરસ ફીટ ઢાંકણ ઢાંકી દેવાનું છે. હવે ધીમા તાપે એને ચડવા દેવાના છે શક્કરિયાને. તો આપણે ચેક કરી લઈશું તો શક્કરિયા એકદમ સરસ ચડી ગયા છે. હવે શક્કરિયાને છોલી લેવાના છે આ રીતે અને બધા શક્કરિયાને છીણી લેવાના છે, કેમ કે આપણે શીરો બનાવવાનો છે. તો છીણવાથી એમાં રેસા હોય છે, એ રેસા બધા નીકળી જતા હોય છે અને એકદમ સરસ માવો તૈયાર મળતો હોય છે શક્કરિયાનો. હવે કઢાઈમાં બે ચમચી ઘી એડ કરી દીધું છે અને જે શક્કરિયાનો માવો છે એને એડ કરી લીધો છે. હવે એને ઘીમાં સરસ સાંતળી લેવાનો છે. દોસ્તો, મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. મારા વિડીયો થોડા પણ સારા લાગે તો મારા વિડીયોને શેર કરો, કોમેન્ટ કરો, લાઈક કરો અને તમે પણ આ રીતે ટ્રાય કરો જે પણ હું રેસીપી બનાવું છું. અને હું હરરોજ એક વિડીયો રેસીપીનો મૂકું છું. તો આ રીતે સરસ શેકાઈ જવા દેવાનું છે. હવે મેં સાઈડ પર ગરમ દૂધમાં કેસરના તાતણા રાખી મૂક્યા હતા, તો એ દૂધ છે કેસરવાળું એ થોડુંક એડ કરી દીધું છે. અને હવે સ્વાદ મુજબ ખાંડ એડ કરી છે, કેમ કે શક્કરિયા પોતે સ્વીટ જ છે તો એમાં બહુ ઓછી ખાંડની જરૂર પડે છે. તો આપણે જેવો સ્વાદ જોઈતો હોય એ પ્રમાણે આપણે ખાંડ એડ કરી દેવાની છે. હવે સૂકા મેવામાં કાજુ, બદામ, પિસ્તા એના નાના નાના પીસ કરી અને એડ કરી દીધા છે.
આ થોડો ઇલાયચીનો પાવડર એડ કરી દીધો છે અને સરસ સતત હલાવતા રહેવાનું છે. આ ખૂબ જ ટેસ્ટી શક્કરિયાનો શીરો બનતો હોય છે, તો આપણે ઉપવાસ હોય ત્યારે ખાઈ શકીએ અને આમ પણ ખાઈ શકીએ. તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી શીરો બનતો હોય છે. હવે પીરસવા માટે મેં નાની ડીશમાં શીરો લઈ લીધો છે. શીરો બનીને તૈયાર છે. એનો કલર પણ એટલો સુંદર હોય છે અને જેવો કલર હોય છે એવો સ્વાદ પણ ખૂબ જ સુંદર છે. તો મિત્રો, તમે પણ મારી રીતે ટ્રાય કરો. Thank you.